की उम्र के जोड़ का एवरेज का भी एवरेज हूँ। और मिश्र जी, बस मैं इतना ही बोलूंगा कि इस विधि में आपको मेरे साथ रहना था, लेकिन छोटा हूँ लेकिन आप तीनों।
નમસ્કાર દર્શક મિત્રો, વિશ્વ પ્રવાસી દિવસની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. એટલે જ અમે આપ સૌના માટે આજના વિષય ઉપર અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે વિશ્વ પ્રવાસી દિવસ અંતર્ગત. અને દર્શક મિત્રો, કહેવાય છે કે કે આપણા વિદેશમાં વસતા જે વિદેશીઓ છે, આપણા દેશના જે નાગરિકો છે, તેઓએ દેશના વિકાસમાં એક મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે અને તે યોગદાનને નવાજવાનો અવસર એટલે કે વિશ્વ પ્રવાસી દિવસ. આજરોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહેવાય છે કે ત્રણ હજાર જેટલા વિદેશી જે આપણા દેશના વિદેશમાં વસતા જે ભારતીયો હતા તેઓને સન્માનિત કરવાનો અવસર નિમિત્તે એક ટ્રેનને લોન્ચ કરી અને લીલી ઝંડી આપીને તેને રવાના કરી અને વિવિધ વિદેશમાં વસતા ભારતીયોને નવાજ્યા. અને તે અંતર્ગત આ આ જે વિશ્વ પ્રવાસી દિવસ, ભારતીય વિશ્વ પ્રવાસી દિવસ કેમ ઉજવવામાં આવે છે તે સંદર્ભમાં માર્ગદર્શન આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી દિગંત સોમપુરાજી. તેઓ વિદેશી બાબતોના જાણકાર છે. દર્શક મિત્રો, આપને જણાવીએ કે વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નોને વધુ સરળતાથી સાંભળી શકાય. તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. દિગંત સર, ડીડી ગિરનારના સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત.
નમસ્તે.
આપનો તો ખૂબ બહોળો અનુભવ છે અને આપ ઘણી બધી વિદેશી બાબતોના જાણકાર છો. તો આજના કહેવાય કે વિષયના સંદર્ભમાં ચર્ચા કરવા માટે સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે પ્રવાસી ભારતીય દિવસ એટલે શું, તે શા માટે ઉજવવામાં આવે છે, તેની પાછળનો હેતુ શું છે, ઇતિહાસ શું છે? તો તે અંતર્ગત દર્શક મિત્રોને માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો સર? જી
બિલકુલ બિલકુલ પાયલબેન, આપનો પણ ખૂબ ખૂબ આભાર. દૂરદર્શનના દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર. તમને બધાને પ્રવાસી ભારતીય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. બહુ એક સરસ વિષય સાથે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ, પ્રવાસી ભારતીય દિવસ. પ્રવાસી ભારતીય દિવસનું મહત્ત્વ અને એની થોડી ડિટેલ આપણે જો વાત કરીએ તો ભારતના રહેતા જે આપણા મૂળ ભારતીયો છે એ ભારત છોડીને આપણો દેશના દેશ છે ને એક સાગર ખેડૂત દેશ તરીકે આપણો ઓળખાયેલો છે.
જી
દુનિયાના અનેક દેશોમાં આપણે સ્થાયી થયા છીએ, આપણા દેશના નાગરિકો સ્થાયી થયા છે અને ત્યાં જઈને એમણે પોતાના દેશ માટે ત્યાં રહીને પણ આપણા દેશને પાછું જોવામાં એમણે જરાય એ જ નથી કર્યું. એવા સંજોગોમાં જ્યારે પરદેશમાં રહેતા મૂળ ભારતીયો ત્યાં રહીને પણ ભારત દેશ માટે કોઈને કોઈક સારી કામગીરી કરતા હોય અને દેશનું નામ ઉજાગર કરતા હોય એવા લોકોને સન્માન કરવાનું આ એક કાર્યક્રમ આજે આયોજન થયું છે. એ પ્રવાસી ભારતીય દિવસનું આયોજન આજે અઢારમો આ અવસર છે.
એના મૂળમાં જઈએ તો આ વાત છે મહાત્મા ગાંધીના સાથે સંકળાયેલી છે. આઝાદીના સમય વખતે, ગુલામીના સમય વખતે જ્યારે મહાત્મા ગાંધી આફ્રિકામાં હતા, દક્ષિણ આફ્રિકામાં, અને ત્યાં એમને જે કડવા અનુભવો થયા ગોરા અંગ્રેજોના, અને ત્યાં આવ્યા પછી ત્યાંથી એમણે જે એમણે લડતનો આરંભ કર્યો અને આરંભ કર્યા પછી જ્યારે એમણે ભારતમાં જે દિવસે પ્રવેશ કર્યો નવમી જાન્યુઆરી, એ દિવસને આપણે પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવાનું અઢાર વર્ષથી શરૂ કર્યું છે. અઢારમી આ એક એની ટર્મ છે. અત્યાર સુધીમાં ઘણા બધા લોકોને આપણે સન્માન કર્યા. આપણે જેમ પાયલબેન ગુજરાતમાં, અરે ભારતમાં આપણે આવી રીતે વિદેશમાં વસતા આપણા મૂળ ભારતીયોનું સન્માન કરીએ છીએ, એવી રીતે અન્ય દેશોમાં પણ સન્માન ક્યારે થાય કે જ્યારે તમારા દેશના નાગરિકો બીજા આ દેશ છોડીને બીજા દેશમાં સ્થાયી થાય. સ્વાભાવિક છે, આર્થિક કારણોસર પોતાના ઉપાર્જન માટે, સારા કાર્ય વિકાસ માટે જ્યારે પરદેશ જતા હોય ત્યારે એ દેશમાં રહીને એ દેશની તો સાથે આર્થિક રીતે જોડાયેલા જ હોય, સામાજિક રીતે જોડાયેલા હોય, છતાં પણ એમની કૂણી લાગણી જે કહેવાય એમના માતૃભૂમિ સાથે જોડાયેલી રહે અને એ એ જે એમની લાગણી હોય એ લાગણીના ભાગરૂપે કોઈને કોઈ પ્રકારની એવી પ્રવૃત્તિઓ કરતા હોય કે જેથી કરીને એમને એમનો દેશ સાથેનું બંધન પણ જોડાયેલું રહે.
જી, ખૂબ સાચી વાત કરી સર. જી.
ઘણા ભારતીયો એવા છે કે એમના ગામમાં શાળાઓ બનાવે, પુસ્તકાલયો બનાવે, તળાવો બનાવે, ગામના માટે સારા રસ્તા બનાવે. આ થઈ ગામની વાત, પણ સાથે સાથે શહેરને, રાજ્યને અને દેશને લગતા પણ ઘણા કામ કરે. આ રીતે જે કામ કરતા હોય એવા લોકોને આ પોંખવાનો કાર્યક્રમ છે. જેમ આપણે ભારતમાં કરીએ છીએ વિદેશમાં પણ. હવે વિદેશમાં એટલે કહીએ તો આપણે બે મુખ્ય દેશો કહેવાય, અમેરિકા અને યુકે. ઇંગ્લેન્ડના લોકો બીજા દેશોમાં સ્થાયી થયા, ત્યાં એમણે સામ્રાજ્ય એમનું ફેલાવ્યું. એ જ રીતે અમેરિકા પણ એક વસાહતીઓનો દેશ છે. આ જ રીતે પાયલબેન અમેરિકામાં પણ ત્યાં રહેતા અમેરિકનો, એ બધા મૂળ તો અમેરિકનો છે જ નહીં, એ બીજા દેશોમાંથી સ્થાયી થયા છે.
જી
છતાં પણ એ બીજા દેશમાં આવી આવીને જ્યારે પોતાના દેશમાં અમેરિકામાં જ્યારે આવી રીતે પોતાનું યોગદાન આપતા હોય તો એવા લોકોને પણ ત્યાં એમને સન્માનવાનો કાર્યક્રમ કરતા હોય છે અમેરિકાની સરકાર દ્વારા. એ જ રીતે યુકે ગવર્મેન્ટ પણ આવું કરતી હોય છે. એ જ રીતે હવે આપણે આ ભારતમાં આ અઢાર વર્ષથી આપણે જે આ ઉજવીએ છીએ પ્રવાસી ભારતીય, એનો એક આ ભાગ છે.
જી.
અત્યાર સુધીમાં જે અઢાર વખત જે આ પ્રસંગ ઉજવાઈ ગયો એમાં દર વખતે નવા નવા ઘણા બધા આયોજનો થતા રહ્યા. વિદેશમાં રહેતા ભારતીયોને વધારે ભારત સાથે નજીક લાવવાના અનેક પ્રયાસો થયા. એમાં આ વખતે પણ ઘણા બધા સારા પ્રયાસો થયા છે, એની પણ આપણે વિગતે વાત કરીએ. દર્શકોને જે કોઈ પ્રશ્નો હોય, પાયલબેને જેમ કહ્યું એ આપ અમને પ્રશ્ન પણ પૂછી શકો છો. આ વખતની જે પ્રવાસી ભારતીયનું આયોજન થયું, ગઈકાલે ઉદ્ઘાટન એનું થયું, એમાં બે મહત્ત્વની જે બાબત જે અત્યાર સુધીમાં થઈ પાયલબેન, એમાં એવું છે કે અત્યાર સુધી શું હતું કે પરદેશમાં રહેતા ભારતીયો, મૂળ ભારતીયો એને ભારત સાથે જોડવા માટે એમણે સારી કામગીરી જે કરી અલગ અલગ ક્ષેત્રમાં, એવા લોકોને સન્માનવા માટેના કાર્યક્રમો થતા હતા.
હમ
એમને સન્માન થાય, એમનું સ્વાગત થાય, એમને ઘણી બધી રીતે એમને પોંખવામાં આવે.
જી સર.
પણ આ વખતે આ વખતની સરકારે નરેન્દ્ર મોદીના એક વિઝનરી દ્રષ્ટિએ એક એક નવો એક અધ્યાય શરૂ થયો, બે નવા અધ્યાય શરૂ થયા.
એક છે Person of Indian Origin Chamber of Commerce and Industry. આ એક એકદમ નવો જે વિષય છે કે પ્રવાસીઓ, પ્રવાસી ભારતીયો જ્યારે પરદેશમાં છે પણ છતાં પણ એમને ભારત સાથે કોઈ પણ પ્રકારની આર્થિક જોડાણ કરવા હોય તો એ આર્થિક જોડાણ કરવા માટે એમને એક મજબૂત એક પ્લેટફોર્મ આપવું પડે. એ પ્લેટફોર્મમાં જોડવા માટેનું એક આ પીઆઈઓ સીસીઆઈ એટલે Person of Indian Origin Chamber of Commerce and Industry, આ પ્રકારની એક નવી એક પાંખ શરૂ થઈ, જેમાં દુનિયાભરમાં જોડાયેલા રહેતા ભારતીય લોકો, મૂળ ભારતીયો આ પ્લેટફોર્મ સાથે જોડાઈને પોતાના દેશ સાથે વાણિજ્ય, આર્થિક વ્યવહાર કરવા માટે એમને વધારે સારી સવલતો મળે એવું એક આ સરકારનું બહુ સરસ પગલું કરવામાં આવ્યું છે.
ખૂબ સરાહનીય પગલું ગણી શકાય સર, કે કે જે થકી તેઓ દેશના વિકાસમાં યોગદાન આપી શકે, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક ત્રણેય દ્રષ્ટિએ તેઓ પોતાનું સવિશેષ યોગદાન આપી શકે.
જી જી જી
તો એટલે એવું કહી શકાય કે તેઓ પ્રત્યેનો આભાર કરવાનો આ અવસર છે એવું ગણી શકાય શકાય. તો તે સંદર્ભમાં હવે ભવિષ્યની નીતિઓ કેવા પ્રકારની ઘડવામાં આવી હશે?
બિલકુલ બિલકુલ, આ એ જ વાત તમે બહુ સરસ કહ્યું પાયલબેન. જે મેં પ્લેટફોર્મની વાત કરી, કોઈ પણ બે જોડાણ થાય, કોઈ પણ બે દેશોની વાત આવે, કોઈ પણ બે બિઝનેસ, કોઈ પણ પ્રકારની જ્યારે જોડાણની વાત આવે ત્યારે એમાં મૂળ ક્યાંય અર્થનો વિષય ક્યાંક જોડાતો જ હોય. કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થાય એમાં અર્થ બહુ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. વિદેશના કોઈ વડાપ્રધાન આપણે ત્યાં આવે, આપણા વડાપ્રધાન બીજા દેશમાં જાય તો એ જાય એટલે ફક્ત એ ત્યાં હસ્તધૂનન કે ત્યાં ચાય કોફી કે ડિનર ત્યાં સુધી સીમિત નથી રહેતું, એ એક એક એ પ્રાથમિકતા થઈ. પણ સાથે સાથે બે દેશોના આર્થિક જોડાણો બહુ જ મહત્ત્વના છે. એના ભાગરૂપે આ જે નવો અધ્યાય જે શરૂ થયો છે પીઆઈઓ સીસીઆઈ, એના હેઠળ વિશ્વમાં વસતા આપણા મૂળ ભારતીયોને ભારત સાથે હવે કોઈપણ પ્રકારના આર્થિક વ્યવહારો, રોકાણો કરવા માટે, એમને ધંધો કરવા માટે, બીજી કોઈપણ પ્રકારની આર્થિક મદદ કરવા માટેની એક આ એમને ઉત્તમ તક પૂરી પડશે. આ જ રીતે પાયલબેન, તમે એમ કહું જેમ નવી ટ્રેન શરૂ થઈ એ પણ બહુ સરસ છે.
હમ
એનઆરઆઈ જ્યારે અહીંયા આવે ત્યારે એમને સારા સારા સ્થળોએ જવા માટે આ ટ્રેનની એમને સારી સગવડ મળે. એની સાથે આ વખતે યુથ પ્રવાસી ભારતીયની પણ શરૂઆત થઈ. પાયલબેન, જાણીને નવાઈ લાગશે કે દુનિયાના મોટાભાગના દેશોમાં આપણા ભારતીયો પથરાયેલા છે અને અનેક અનેક ક્ષેત્રોમાં એમણે પોતાનું નામ કાઢ્યું છે, કાઠું કાઢ્યું છે. એ જ્યારે ત્યાં રહેતા હોય ત્યારે દાખલા તરીકે આપણે વાત કરીએ કે ફિજીમાં, તો ફિજીના વડાપ્રધાન મૂળ ભારતીય છે. તો એ મૂળ ભારતીય વડાપ્રધાન ત્યાં રહે છે છતાં એમની ઓળખ તો ઇન્ડિયન તરીકે કહેવાતી હોય કે he is from basically from India, right?
hmm
એ જ રીતે હવે જો તમને અત્યારે વાત કરીએ કે આ વખતે જે એવોર્ડ પ્રવાસી ભારતીય સન્માન થયું, લગભગ સત્યાવીસ જેટલા સન્માનના આ જે લિસ્ટ બહાર પડ્યું, તમે જો જોયું હોય તો એમાં તમે જુઓ તો ફક્ત ભારતીયો જ નથી, ભારતીયો સિવાયના ત્યાંના રહીશો પણ છે જે પરદેશમાં રહીને પણ ભારત સાથે કોઈક સારી એમની આપણી આર્થિક વ્યવસ્થા, આપણી સાંસ્કૃતિક વ્યવસ્થા એમનાથી આકર્ષાઈને એમણે ભારત સાથેનું જોડાણ કરવાનો પ્રયાસ કર્યો હોય. એવા દેશોની વાત કરીએ તો રોમાનિયા જેવો દેશ છે, સાલ્વાડોર જેવા દેશ છે. આપણે આ દેશોના નામ કદાચ સાંભળે તેમ થાય આવો કોઈ દેશ પણ હશે. આ દેશમાં રહેતા ત્યાંના મૂળ લોકો, ઇન્ડિયન ભારતીયો તો ખરા જ, પણ ત્યાંના લોકોને પણ આ વખતે સરકારે દર વખતે પહોંચે છે, પણ આ વખતે એમાં એ લોકોની સંખ્યા બહુ વિશેષ રહી છે. એ બહુ મહત્ત્વની બાબત છે. યુથની જેમ વાત કરી, પરદેશમાં જ્યારે આપણા દેશના નાગરિકો જ્યારે ત્યાં સ્થાયી થાય, ત્યાં એમને ધંધો કરતા હોય, કારોબાર કરતા હોય, ત્યાં ત્યાંના રહેવાસી થઈ ગયા હોય, છતાં પણ એમના બાળકો જ્યારે બહુ સારી પ્રવૃત્તિમાં, સારા ક્ષેત્રોમાં જ્યારે એમણે આગળ આવ્યા હોય, એવી પ્રતિભાઓને શોધીને ભારત સુધી લાવવાની, એમની સાથે ભારત સાથે જોડવાની જે આ આ યુથ પ્રવાસી ભારતીય દિવસની જે નવી પહેલ જે કરી છે એ પણ બહુ મહત્ત્વની બાબત છે. બાવીસ બાવીસ વર્ષ તો કદાચ વધારે છે, પણ બાર વર્ષના બાળકથી લઈને એંશી વર્ષ સુધીના લોકો આપણા દેશનું નામ રોશન કરી રહ્યા છે. એમાં સ્પેલ બીથી વાત કરીએ તો ત્યાંથી લઈ નાસાના સાયન્ટિસ્ટ હોય, સારા ચિત્રકારો હોય, સારા આર્ટિસ્ટ હોય, સારા બિઝનેસમેન હોય, એમાં યંગ લોકોનું જે અત્યારે પ્રભુત્વ વિશ્વભરમાં જે વધ્યું છે એમાં ભારતીયનું યોગદાન પણ એની નોંધ પણ અત્યારે દુનિયાભર લઈ રહી છે. અને એના જ ભાગરૂપે નરેન્દ્રભાઈ મોદીએ, આપણા વડાપ્રધાને આજે યુથ પ્રવાસી ભારતીયની શરૂઆત કરી. એ વિશ્વમાં વસતા દરેક યુવાનો માટે એક બહુ પ્રેરણાદાયી પગલું બની રહેશે.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને માર્ગદર્શક સાબિત થશે. સર, એક પ્રશ્ન એ પણ થાય કે જે વિદેશમાં વસતા જે ભારતીયો છે કે જે પ્રવાસીઓ છે કે તેઓ મને એક માતૃભૂમિ સાથેનો એક ઋણ અદા કરવાનો પણ આ અવસર ગણી શકાય ને એ માતૃભૂમિ સાથેનો સંબંધ પણ જોડાવાનો આ અવસર ગણી શકાય, તો આ અવસરને કેવી રીતે ફળીભૂત થશે જે ભવિષ્યને ધ્યાનમાં રાખીને?
જી
જી સર.
પાયલબેન, આ જે પ્રવાસી ભારતીય દિવસ છે એ ફક્ત પ્રવાસી ભારતીય દિવસ કે ઉત્સવ નથી. જેમ તમે કહું એમ ત્રણ હજાર દેશના ત્રણ હજાર લોકો જ્યારે અહીંયા આવ્યા હોય, અલગ અલગ સિત્તેર દેશોના અહીંયા પ્રવાસી ભારતીયો એ આવે છે, તો ફક્ત અહીંયા કંઈ ફરવા આવતા હોય અને એટેન્ડ કરવા આવતા એવું નથી હોતું.
જી જી જી
એ આવે છે ત્યારે વધારે ડિટેલમાં આ કાર્યક્રમની સમજ લેવા માટે અને પોતાના થકી ભારત માટે હું શું વધારે કરી શકું એની વધુ માહિતી લેવા આવે છે. અને જ્યારે એમને માહિતી મળે છે ત્યારે એ પોતાના પોતાનું યોગદાન આગળ વધારવા માટે ઘણા બધા એમના પ્રયત્નો કરતા હોય છે. ઘણા મેં લોકોને એવા જોયા છે જે પરદેશમાં રહેતા હોય. આ પાયલબેન બહુ જ મહત્ત્વની બાબત છે કે પરદેશમાં રહેતા આપણા મૂળ ભારતીયો એમને અહીંયા વિકાસ માટે જ્યારે એમને કોઈ પણ પોતાનું યોગદાન આપવાની વાત હોય ને ત્યારે ઘણી બધી રીતે યોગદાન કરતા હોય છે. પણ મારા નોંધવા મારા ધ્યાનમાં જે આવ્યું છે એમાં મોટાભાગના મોટાભાગના ભારતીયોની એક લાગણી એવી હોય છે કે આપણા ભારતમાં રહેતા લોકો, ખાસ કરીને બાળકો, યુવાનો શિક્ષણથી વંચિત ના રહે, એમને શિક્ષણની કોઈ પણ પ્રકારની એમને તકલીફ ના પડે, એમને શિક્ષણ સાથે એમને ભોજનની કોઈ તકલીફ ના પડે. આવા પણ કાર્યક્રમો એનઆરઆઈ પરદેશમાં રહેતા લોકો જે કરતા હોય છે.
એ જ્યારે એમને, અને તમે વિચાર કરો કે આજે જ્યારે શિક્ષણ, માણસ ગમે એટલા રૂપિયા હોય, લક્ષાધિપતિ થાય, પણ જેની પાસે પ્રોપર એજ્યુકેશન નહીં હોય તો એ પૈસાનો વ્યય પણ થઈ શકે છે. એટલે શિક્ષણ જીવનમાં બહુ મહત્ત્વનું છે. એ એનઆરઆઈ ત્યાં રહીને સમજ્યા છે અને એમણે શિક્ષણ પ્રત્યે પણ ખૂબ અત્યારે અહીંયા ઘણી બધી યુનિવર્સિટીમાં પોતાનું યોગદાન આપ્યું.
અને સર, એમ પણ કહી શકાય કે આપણા જે ભારત દેશની જે પરંપરા છે કે જ્ઞાનદાન એ શ્રેષ્ઠ દાન છે, એ પરંપરાને તેઓ આગળ વધુ ધપાવી રહ્યા છે. સર, આપણી ચર્ચા જો યથાવત જ રહેશે. દર્શક મિત્રો, દિગંત સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
Welcome.
Excuse me. Hello friends, આજે મારા દીકરા મોન્ટીના જન્મદિવસ પ્રસંગે હું એને એની મનપસંદ બાઇક
એક્સક્યુઝ મી પપ્પા, મારે બાઇક નથી જોઈતી. જો તમારે મને ગિફ્ટ જ આપવી હોય તો બધાની વચ્ચે વચન આપો કે આજ પછી તમે દારૂ નહીં પીઓ.
પ્રોમિસ.
દારૂથી રહો દૂર, જિંદગી બનાવો મધુર. નશો નાશનું મૂળ છે.
એક વાત કહું?
હા, બોલ.
કોઈને કહેતા નહીં. હા,
મુનિયાનું મોઢું ના ખુલે.
એકચ્યુઅલી જીજુ બાથરૂમમાં લપસી નથી ગયા, દીદીએ એમને માર્યું.
સમીરભાઈને જીગી ભાભીએ માર્યા?
ધીરે ધીરે, આખા ગામને નથી કહેવાનું. આ તો શું, સવારે દીદી અને જીજુ વચ્ચે કંઈક થયું હશે ને દીદીનું મગજ ફટક્યું એટલે.
બડી અમ્મા, તમે અહીંયા રોજ આવો છો?
મૂકી જાય છે. પોતાના સંતાનો તો છે નહીં, જેઠના, દિયરના, એમના છોકરાઓ તો ખરા ને.
રેખા, બા ગયા.
શું?
આઈ નો, આ જે થયું એ એક રીતે સારું થયું ને.
એટલે તમે શું કરવા ધારો છો?
લગન.
સિરાજ હજી નાની છે બા, ભણે છે. લગન ક્યાં, કોની સાથે, ક્યારે, શું?
લેખિકા ઈલા આરબ મહેતાની નવલકથા પર આધારિત ધારાવાહિક ઉંબરને પહેલે પાર નિહાળો સોમવારથી શુક્રવાર રાત્રે નવ કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવારે બપોરે ત્રણ કલાકે ડીડી ગીર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે પ્રવાસી ભારતીય દિવસ. દર્શક મિત્રો, આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારી સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે તેની ઉપર આપ અમને ફોન કોલ કરી શકો છો. આવો આજના વિષયના સંદર્ભમાં વધુ ચર્ચા કરીએ. દિગંત સર, આપણે વાત કરતા હતા કે પ્રવાસી ભારતીય દિવસનું મહત્વ શું છે, તે કયા કયા પ્રકારના કાર્યક્રમોનું આજ આયોજન થયું તે, અને વધુ આગળ હવે ચર્ચા કરીએ કે કે જ્યારે કહેવાય છે કે પ્રવાસી ભારતીયના યોગદાન થકી આપણા ભારત દેશના નાગરિકોને કેવા પ્રકારનો ફાયદો થશે, તો તે સંદર્ભમાં પણ થોડીક વધુ વિસ્તારપૂર્વક વાત કરશો. જી સર.
બહુ સરસ, બહુ સરસ. આ પ્રવાસી ભારતીય દિવસનો હેતુ જે છે કે વિદેશમાં રહેતા આપણા મૂળ ભારતીયોને આપણે વધારે ભારતથી નજીક લાવવા, ના કે બલકે સિર્ફ જે ભારતીય મૂળ ભારતીય હોય, પણ એ સિવાય પણ ઘણી બધી સંસ્થાઓ હોય કે જે ત્યાંના ત્યાંના બીજા સ્થાનિક લોકો હોય. આજે તમને એક વાત કરું કે રશિયામાં એક હિન્દુસ્તાની સમાજ નામની એક સંસ્થા છે, એ ભારતના સાંસ્કૃતિક વિરાસતનું બહુ સરસ ત્યાં એનો પ્રચાર પ્રસાર કરી રહી છે. આ વખતે એ સંસ્થાને, ભારતીય હિન્દુસ્તાની સમાજને આપણે પ્રવાસી ભારતીય સન્માનથી આપણે એમનું સન્માન કર્યું છે. હવે જ્યારે આ એક કલ્ચરલ એક્સચેન્જની વાત થઈ, એ જ રીતે ટ્રેડની વાત થઈ, પાયલબેન, એક બીજો એક લોકોને અત્યારે એક આપણા ભારત માટેનો એક ચિંતા જતાવતો પ્રશ્ન એવો છે કે ભારતની વસ્તી ખૂબ વધી રહી છે.
જી
સ્વાભાવિક છે, લોકોને એવું લાગે કે વસ્તી વધી રહી છે, પણ સાથે સાથે હું એને અલગ રીતે એ જોઉં છું કે વસ્તીની વધવાની સાથે સાથે ભારત દેશમાં યુવાનોની સંખ્યા પણ વધી રહી છે. આ યુવાધન આ ભારતનું ભાવિ ભવિષ્યના ભારતનું બહુ ઉમદા દ્રષ્ટિ છે અને એ લોકો પાસે જે નોલેજ અને જે સ્કિલ છે એનું એના લીધે અત્યારે જે આપણને ભારતના બહાર પણ જે આપણને લાભ મળી રહ્યો છે. અત્યારે તમે દુનિયાભરની મોટી કંપનીઓ જુઓ તો એમાં આપણા ભારતીય મૂળ યુવાનો હોય, એ લોકો સારા હોદ્દાઓ ભોગવી રહ્યા છે. એવી એવા યુવાનો જ્યારે આજે વસ્તી વધી રહ્યો હોવા છતાં પણ એ યુવાનો આ દેશને સમૃદ્ધ કરવા માટે જે કટિબદ્ધ છે અને ભારતને આગળ લાવવા માટે જે આ એમણે પોતાનું યોગદાન આપવા માટે તૈયાર છે, એના લીધે દેશની એક પરિભાષા, દેશનું એક ઓળખ બદલાવાની છે. અને પરદેશમાં રહેતા જ્યારે આવી રીતે જે યુવાનો છે, આજે મેં ઘણા યુવાનો એવા જોયા છે પાયલબેન કે જે પોતાનું ત્યાંનું કામકાજ, કારોબાર, એમનો વ્યવસાય છોડીને હવે ભારત તરફ આવવાનો તૈયારી કરી રહ્યા છે. ઘણા આવી પણ રહ્યા છે.
જી
આ લોકો આવીને અહીંયા એ લોકો આવશે એટલે કંઈ અહીંયા ફ્રી બેસવાના નથી, ટ્રાવેલ ટુરિઝમ કરવાના નથી. એમની જે સ્કિલ છે, એમની જે હોશિયારી છે, એમની કેપેસિટી છે, એ ભારતના વિકાસમાં આપણને મદદ કરશે. એવા અત્યારના હાઈ ટેકનોલોજી જે સબ્જેક્ટ કહેવાય, અત્યારે તમે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા જે વિષય છે એ દુનિયાભરમાં અત્યારે એક આવકારદાયક પગલું રહ્યું છે. એના થોડા ચિંતાવાળા પણ બાબતો છે, પણ એની સાથે સાથે એ ચિંતાવાળા બાબતોને કંટ્રોલ કરવાવાળી પણ આપણી ભાવિ યુવા ટીમ જ રહેવાની છે, એમાં પણ કોઈ બેમત નથી પાયલબેન.
જી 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 તો સર, આ જે પ્રવાસી ભારતીયોનો જે તેઓ પોતાનો કહેવાય કે ભારત દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે, પરંતુ તે થકી સામાજિક વિકાસ પણ કેવી રીતે થતો હોય છે, તો તે સંદર્ભમાં પણ થોડુંક માર્ગદર્શન આપશો સર? શું?
બહુ સરસ. પરદેશમાં રહેતા મૂળ ભારતીયો જ્યારે ભારત આવે ત્યારે એમની સૌથી પહેલી લાગણી થાય કે હું મારા વતન જોઉં, હું મારા ગામ જોઉં, મારા ગામના લોકોને જોઉં, હું જ્યાં ભણ્યો છું, ત્યાં જ્યાં જીવ્યો છું, જ્યાં ઉછર્યો છું, એ એમને ખાસ જોવાની ઈચ્છા થાય.
જી
એટલે સ્વાભાવિક રીતે એ ગામ જાય, એ ગામ જાય એટલે એને ગામમાં જ રહેવાનું મન થાય, એટલે પોતાનું ઘર ખોલાવડાવે, એ ઘરને ખોલાવડાવે, થોડું રંગરોગાન કરાવે. પછી એને જ્યારે એમ લાગે કે હું મારા ઘરે આવ્યો છું તો મારા ઘરનો રસ્તો, ઘર સુધી પહોંચવાનો રસ્તો સારો નથી, એટલે એ પહેલાં રસ્તો બનાવે. પછી એમ થાય કે ના, શા માટે મારા ગા મારો એકલાનો રસ્તો. આ રીતે પરદેશના રહેતા મૂળ ભારતીય જ્યારે અહીંયા આવે છે ત્યારે પોતાના ગામથી એની શરૂઆત કરે છે. એમની એક લાગણી અંદરખાને એવી પણ હોય કે હવે અમારા બાળકો ભારતમાં પણ મેરેજ કરે. કદાચ એ શક્ય નથી, કારણ કે ત્યાં નવી પેઢીને હવે અહીંયા લગ્ન કરવા કોઈ કારણથી અનુકૂળ ન આવે, પણ એ લોકોને અહીંયા લાવવા માટેના પ્રયાસો એમના હોય. અહીંયા એ લોકો સ્થાયી ન થાય, પણ જ્યારે અહીંયા આવે અને એની આપણી સંસ્કૃતિ જુએ, આપણી પદ્ધતિ જુએ. આજે ગઈકાલે હું એક મેરેજમાં હું ગયો હતો, એમાં એનઆરઆઈના જ બધા મેરેજ હતા. એમાં લગભગ બારથી પંદર છોકરાઓ પહેલી વખત ઇન્ડિયા આવ્યા હતા અને એ લોકો એક વીક માટે જ રોકાવાના હતા, મેરેજ ફંક્શન પતાવીને પાછા જવાના હતા. પણ એક વીકમાં એમને અહીંયા એટલું બધું સારું લાગ્યું, એ એવું કહે છે કે અમે અત્યારે બીજી ત્રણ વીકની અમારું ટ્રાવેલ એક્સટેન્ડ કર્યું છે. આ તમે વિચાર કરો કે આજે અઢાર વીસ વર્ષના યુવાનો એ જ્યારે એમને પોતાનું ત્યાં ભણવાનું ચાલતું હોય, કંઈક બીજી રીતનો વ્યવસાય ચાલતો હોય, છતાં પણ છોડીને ભારત પ્રત્યે એમની જો લાગણી આવી પ્રગટ કરે, એનો મતલબ શું થયો? લોકો પહેલાં એવું માનતા હતા કે ભારત ગંદુ છે, ત્યાં ચોખ્ખાઈ નથી, વ્યવસ્થા નથી. અત્યારે આપણી પાસે વર્લ્ડ ક્લાસ બધી ફેસિલિટી થઈ ગઈ છે, એ ઘણો બધો એનો લાભ આપણે મેળવી રહ્યા છે. પણ આમાં પણ મૂળ આમાં ક્યાંક ને ક્યાંક મૂળ ભારતીયોનો પણ સાથને વિકાસનો સહકાર રહેલો છે પાયલબેન.
જી, ખૂબ સરસ સર, મહત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રો માટે પણ મહત્વની સાબિત થશે. સર, એક ખૂબ મહત્વના પ્રશ્ન ઉપર આવીએ કે કે આ જ કહેવાય છે કે આ એક પ્રવાસી ભારતીયોનો કે કે માતૃભૂમિ સાથે જોડાવાનો આ અવસર ગણી શકાય, પરંતુ આ અવસરને કેવી રીતે કહેવાય કે કે શક્ય બનશે કે જેથી કરીને દેશના આર્થિક વિકાસમાં પણ ફાયદો થશે અને સાંસ્કૃતિક આદાન પ્રદાન પણ શક્ય બનતું હોય છે, તો તે કેવી રીતે શક્ય બનતું હોય છે?
જી, પ્રવાસી ભારતીય દિવસનો હેતુ આપણે જેમ પહેલાં વાત કરી એ પ્રમાણે ભારતના મૂળ ભારતીય લોકોને પરદેશમાં સ્થાયી થવા અને ભારત સાથે જોડવાનો છે. એ જોડવાના મહત્ત્વના મુદ્દાઓ છે, એમાં સાંસ્કૃતિક મુદ્દો, આર્થિક મુદ્દો, આ બે અગત્યની બાબત છે. હું એનઆરજી વિભાગનું જ્યારે કામ સંભાળતો હતો ત્યારે પણ ઘણા બધા પ્રશ્નો આને લગતા આવતા હતા. એવા સંજોગોમાં હવે જ્યારે આ પરદેશમાં રહેતા આપણા મૂળ ભારતીયો ભારત સાથે જોડાવાની વાર જ્યારે વાત કરે ત્યારે એનો આપણાને જે લાભ થવાનો છે, સૌથી પહેલો લાભ એ છે કે આપણું આપણું જે ધન છે, ધન એટલે આર્થિક ધનની વાત નથી કરતો, યુવા ધન છે, આપણા ત્યાંના મૂળ ભારતીયો છે, એ પાછા ભારત ભારત જ્યારે પાછા આવે ત્યારે ભારત સાથે જોડાય તો એનો સીધો લાભ આપણી આર્થિક વ્યવસ્થાને થવાનો છે, આપણી સામાજિક વ્યવસ્થાને થવાનો છે. સાંસ્કૃતિકની જે તમે વાત કરી, અત્યારે પરદેશમાં જ્યારે પણ કોઈ સાંસ્કૃતિક ઉત્સવો, નવરાત્રિ હોય કે બીજા કોઈ દિવાળી કે એવા ઉત્સવો જ્યારે થતા હોય ત્યારે આપણા ભારતીય કલાકારો ત્યાં જાય છે. એક સમય એવો હતો પાયલબેન કે ભારતીય કલાકારો જ્યારે ત્યાં જાય ત્યારે એમને ત્યાં રહેવાની વ્યવસ્થા મળે, એમને નાનકડા એક મહેનતાણાના ભાગરૂપે એક નાનકડી રકમ મળે. અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કોઈ રોકસ્ટાર હોય એવા આપણા ગરબાના કલાકારને ત્યાં સારામાં સારા પૈસા મળે છે. આ પૈસા મળે છે એ અગત્યની વાત નથી. હું એવું બીજી રીતે એ જોઉં છું કે આપણા ભારતીય કલાકારોને અલગ રીતે હવે એમની એમનું મૂલ્ય થઈ રહ્યું છે. પહેલાં એમની ફક્ત કિંમત હતી, આજે મૂલ્યમાં પરિવર્તિત થયું છે. આ બહુ જ આપણા માટે સારી વાત છે. તમે જુઓ કે આજે કેનેડાનું બહુ મોટું જે ઇન્ટરનેશનલ મ્યુઝિક ગ્રુપ છે એ અમદાવાદમાં આજે પરફોર્મ કરવા આવતા મહિને આ મહિને આવી રહ્યું છે. તો અમદાવાદ જેવા શહેરમાં જ્યારે આવા મોટા ગ્રુપો પણ આવતા હોય તો એ અમદાવાદની એક નવી ઓળખ બની છે. એ પણ આ પ્રવાસી ભારતીયનો જ હું એનો લાભ ગણી શકું છું. પાયલબેન.
જી સર, ખૂબ સરસ વાત કરી આપે. સર, કહેવાય છે કે આ ડિસેમ્બરની જે સિઝન છે સમય દરમિયાન વિદેશમાં વસતા પ્રવાસીઓ, ભારતીય પ્રવાસીઓ આપણા દેશમાં આવતા હોય છે અને ત્યારે કહેવાય કે જે સાંસ્કૃતિક આદાન પ્રદાન શક્ય બનતું હોય છે અને એમાં પણ કહેવાય કે કે આપણી સંસ્કૃતિને પણ આપણને પ્રેઝન્ટ કરવાની એક વિશેષ તક મળતી હોય છે અને વિવિધ પ્રકારના તહેવારો અને ઉત્સવો પણ આ સમય દરમિયાન કે જ્યારે તેઓ આવતા હોય છે, એટલે કે ક્રિસમસ સેલિબ્રેશન છે કે કે પતંગ ઉત્સવ છે કે જેવા વિવિધ પ્રકારના ઉત્સવો પણ આ સમય દરમિયાન આવતા હોય છે અને કહેવાય છે કે આપણી સંસ્કૃતિને એ એ જ આપણી ઓળખ છે, તો તે એ કેવી રીતે છતી થાય છે, આ ઓળખ કેવી રીતે છતી થાય છે?
સરસ. પરદેશમાં જ્યારે વાતાવરણની જે પરિસ્થિતિ, વિપરીત વાતાવરણની પરિસ્થિતિ ઊભી થાય, દાખલા તરીકે ઠંડીનો પ્રકોપ, ત્યાં બરફ વધારે પડે, ત્યારે ઉંમરલાયક માણસોને ત્યાં રહેવું થોડું તકલીફ થાય. એટલે એવા લોકો ઓગસ્ટ સપ્ટેમ્બરથી અહીંયા આવવાનું શરૂ કરે. એની સાથે સાથે એમના સામાજિક બીજા કાર્યો હોય, ધારો કે લગ્ન પ્રસંગ જેવું હોય. હવે ત્યાં એમણે સારામાં સારી રીતે લગ્ન પ્રસંગ ઉજવ્યો છતાં પણ એમની એક એવી લાગણી હોય કે હું અમારા વતનમાં, અમારા દેશમાં પણ જઈને અમારો લગ્ન અમારા સગાવાલા, અમારા મિત્રોને પણ આ કાર્યક્રમમાં, અમારા લગ્ન પ્રસંગમાં જોડીએ. એવા લોકો જ્યારે અહીંયા આવે છે ત્યારે એ ફક્ત આવે ત્યારે ફક્ત એ લોકો એમનું લગ્ન પ્રસંગ પતાવીને કે એમનું સામાજિક કામ પતાવીને કે પેલા નવરાત્રિના ગરબા ગાઈને પાછા જતા નથી.
તમે જો ખ્યાલ હોય તો એ લોકોનું એક નવો શબ્દ લગભગ વીસેક વર્ષથી ડેવલપ થયો છે, મેડિકલ ટુરિઝમ. એ યુવા હોય કે કોઈ વૃદ્ધ હોય, એ માણસો જ્યારે એ લોકો જ્યારે અહીંયા આવે છે ત્યારે એમની મેડિકલ ટ્રીટમેન્ટ પણ અહીંયા કરાવે છે. લોકો એવું માને છે કે ત્યાં મેડિકલ ટ્રીટમેન્ટ મોંઘી છે એટલે અહીંયા આવીને કરાવે છે. ના, સાવ એવું નથી. હવે આપણી પાસે ભારતમાં વર્લ્ડ ક્લાસ જે મેડિકલ ફેસિલિટી જે ઊભી થઈ છે, મેડિકલ નોલેજ જે ઊભું થયું છે, ડૉક્ટરોની એક સક્ષમ ટીમ ઊભી થઈ છે, એનો લાભ લેવા માટે એ લોકો આવે છે. અને કદાચ ઘણી વખત એ લોકોને પરદેશમાં એમને ડર પણ લાગે કે અહીંયા કદાચ મને સારી સગવડ નહીં મળે તો, એના કારણથી પણ અહીંયા આવતા હોય. તમે વિચાર કરો કે આજે કાઇટ ફેસ્ટિવલ જેવો, ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ જેવા પ્રસંગો અહીંયા ઉજવાતા હોય, નવરાત્રિના ઉત્સવો થતા હોય. નવરાત્રિના ઉત્સવમાં ફક્ત ભારતીયો જ નથી આવતા. હવે તમે જો કોઈ પણ ગરબામાં કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો વિદેશના લોકો પણ હવે આવતા હોય છે. અને ખાસ આનું જોવા માટે કે નવ દિવસ સુધી આટલા બધા લોકો આવી ત્યાં ગરબા ગાતા હોય છે, આ નવરાત્રિનો ઉત્સવ ઉજવતા હોય છે, છે શું?
જી
માતાજીના નામથી, ભગવાનના નામથી જ્યારે આવી કોઈ ઉત્સવ થતો હોય એ વિદેશીઓ માટે બહુ જ એક મોટું આકર્ષણનું કેન્દ્ર છે અને એમાં દિન પ્રતિદિન એમાં વધારો થઈ રહ્યો છે. તમે બીજી પણ એક જાણીને વાત કરું કે પરદેશમાં રહેતા આપણા જે મૂળ ભારતીયો છે ત્યાં સ્થાયી થઈ ગયા, પોતાના કારોબારમાં અતિ વ્યસ્ત હોય, એમના મા બાપ ત્યાં રહેતા હોય પણ એમને ત્યાં કોઈ કારણથી અનુકૂળ ના આવતું હોય, એવા મા બાપો લાંબા સમય માટે અહીંયા રહેતા હોય, એવા મા બાપોનું અહીંયા એક એનઆરઆઈ પેરેન્ટ એસોસિએશન પણ ચાલે છે. લગભગ એમાં અઢીથી ત્રણ હજાર જેટલા એના મેમ્બર છે. એ લોકો પણ એમની રીતે અહીંના કોઈને કોઈ રીતે ભારત સાથે આર્થિક સામાજિક યોગદાનથી જ જોડાયેલા રહ્યા છે.
જી સર, ખૂબ સરસ મહત્ત્વની માહિતી આપે દર્શક મિત્રોને આપી. સર, આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ ચોક્કસ સંદેશો આપવો હોય તો આપ શું કહેશો?
પાયલબેન, આ તો મને બહુ જ ગમતો વિષય છે. હું સંદેશો તો ના આપી શકું પણ બધાનું એક સૂચન એવું કરી શકું કે ભારત દેશ એક બહુ મહાન દેશ છે. આપણી પાસે ઘણી બધી વિરાસતની પ્રતિભાઓ છે. આપણા દેશમાં ઘણી બધી વિપુલ સંપત્તિઓ છે. તમારે પરદેશ જવું હોય તો બેશક જઈ શકો છો. તમારા વિકાસ માટે, તમારા પરિવારના ઉત્થાન માટે, તમારા આર્થિક ઉપાર્જન માટે પરદેશ જવું ખોટું નથી. પરદેશ જાઓ તો પહેલી વસ્તુ એ છે કે તમે ખોટા માર્ગે ના જાઓ, ખોટી રીતે જઈને તમે ત્યાં હેરાન ન થાઓ. સારી રીતે જાઓ, સારું ભણતર મેળવીને આવો અને ત્યાં મેળવીને તમને જો અનુકૂળ આવે તો પાછા તમે ભારત આવો, કારણ કે આ ભારત જ તમારી ભૂમિ છે અને અહીંયા તમારા માટે ઘણું બધું અહીંયા ઉપલબ્ધ છે, જે આખી દુનિયાએ હવે નોંધ લીધી છે, એ તમે પણ નોંધ લો.
જી સર, ખૂબ સરસ માહિતી આપી આપ આજની વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, દિગંત સરે જે માહિતી આપી તે માહિતીનો ચોક્કસથી ઉપયોગ કરશો. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.